એ બાપા, લગ્ન ક્યારે કરાવશો?
એટલે કરાવશું ભાઈ, જીવ ના ખાઈને એના હતા તો જાય છે. અને એટલે કરાવું ઉપર અને બાટલો બાટલો લઈને આવ્યો છું ને.
એ બાપા, પણ લગ્ન ક્યારે કરાવશો મારું? હા, ના, એ તો ઘેર છે. અરે, હાજર નહીં પીવાનું આપણે.
એટલે પીવાની વાત નહીં ને, હાને ધીરે બોલ, કોઈ ખબર છે ને તો આપણા નન્ને નન્ને નહાર છે મારીને.
કેમ?
એ બાટલો ને હું સેન્ટનો બાટલો કહું છું, છોટી બોટલ મસ્ત મસ્ત મેક મેક ગુલાબ મોગરો ગંધાવ જોઈએ.
એવું તહીં લાયો.
હા ચાલશે હેડ. અને હોભર મસાલો ખાઈને પૂછ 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 જ્યાં તો થૂકા થૂક ના કરતો હો.
હા,
મારી ઇજ્જતનો આબરૂનો સવાલ છે હોય, એટલે સીધી રીતે શાંતિ બેસી રીતે ધમાલ કરવાની, ખટપટ કરવાની, બરાબર છે?
એ હા હા,
તો તાર લગન થશે ને તારા જન્મમાં તારું પહેરવાનું કેન્સલ જ ને તાર.
કેન્સલ. ના, એવું હોતું હશે?
વાંદરા વિદ્યા કટ કોઈ આવતું હોય તો છોડ નેહણો સીધો સીધો. ઓ આઈ ગયો.
બાપા, આ ઘર કેવું છે?
એટલે ભાઈ તારે ઘર તો જોવાનું છે, તારે છોડી જોવાનું તો છોડી જોવા, ઘર જોવા કોકનું એને.
સોડી કઈ છે? સોડી.
એટલે બાતા હારા ઘરમ જીભ ગલ ને ટહે ટહે વળગ્યો છે.
આવો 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 મહેમાન, આવો, બેહો બેહો બેહો.
ઓવે બે હે. રામ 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 રામ
રમે રામ રામ રામ, બેહો બેહો.
આયા કે?
આવો આ બેહો બેહો.
રામ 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 રામ.
એ પાણી લાવજો. જો ગેતન મોરા દઈ ગયો. પીઓ પીઓ.
કોણ છે કોણ છે?
તાર પીવું નહીં? નહીં પીવું, મસાલા.
આ આપણી જેણકી જોવા આયા છે.
જેનકીન જોવા હે
ઓહો, આ છોડીને બાપા છે. આ છોકરો
તો ઉભો થઈને હેડે બે હો.
એ આવે આવે આવે
ચમ આ ઊભા થઈ જતા રહ્યા? ના ગમે?
આવે આવે.
બેહો બેહો.
ચો જેલા?
ચોઈ નહીં તો ચો જતા.
એ કૂતરું કરડે છે ને. હા ના, થૂકા થૂક ના કર, મારી આબરૂ કાઢો.
સોડી એક જેણકી, ઓ જેણકી બેટા, ચા મેલજે. હા, ચા મેલે. કેટલું ભણે?
અરે
એટલે પૂછવા ઘડે ઘડે ચમ ઊભા છે?
એ એને કૂતરાની બહુ બીક લાગે એટલે પેન.
પણ કૂતરો તો બહુ આગો છે પણ.
ના ના, એ પેન બેઠું છું તો હું બતાવું તમને. શું ઘર આવે એટલે છે ને છે ને એ આવી જો કૂતરું.
હા, ચો છે કૂતરો?
હા હા હા, એ ભણેલો બીએસસી માઇક્રો ડીએમએલટી.
કેટલું ભણેલો છે છોકરો? એટલે માઇક્રો આ કે નવી ડિગ્રી હશે નહીં?
એ તમને ના સમજણ પડે. બીએસસી પછી માઇક્રો કરેલું અને ફરી ડીએમએલટી કરેલું.
હા, ડીએમએલટી એટલે આટલું લોબુ ભણેલા?
હોતા
અમાર છોકરી તો દસ પાસ છે, ચાલશે?
અમાર તો જઈને પાછ એટલે ભણતો તો હારું, પાસે બેસી રહ્યો, મજા આવે ને એ બધું, એટલે કમ્પ્લીટ આખું ભણેલું એમ, પૂરેપૂરું ભણેલું.
ઓહો, કશો વાંધો નહીં. નોકરી બોકરી કરે છે કે નહીં કરતો?
નોકરી તો નહીં કરતા પણ બહાર જવાનો કંઈક વિચાર હશે એવું છે.
એવું છે, કશો વાંધો નહીં. જમીન બમીન શાક નહીં?
જમીન જમીન છે ને, હવે બધું છે.
ચેટલી છે? ચેટલી છે જમીન?
આ તો હે.
જમીન આવે આવે.
આ ઘડે ઘડે ચો જાય છે?
એ કૂતરા કૂતરાને બહુ બીક લાગે, બીજું કશું નહીં.
પણ કૂતરો અહીં ચો જ છે અમાર છે કા ગોબર પર ફરિયા ફરતો હશે. ચમ આ ભાઈ કશું આમ થૂકવાનું વ્યસન છે?
ના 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 ના, એ કેવું વાતાવરણ ચેન્જ થાય ને એટલે આ બહાર જવાનું છે ને એટલે અત્યારથી હેબિટ પડી ગઈ ને.
થૂક થૂક કરવા જાય છે તાર? હમ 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 એવું છે?
વાતાવરણ ચેન્જ થાય એટલે થોડુંક સ્મેલ એ થાય ને એટલે થૂકવા જતો રહે એવું
શું થાય શું થાય?
બધું. કંઈક આ છોણ બોણ આજુબાજુ હોય ને એની ગંધ આવે ને.
અરે યાર, આ તો દેશી વાતાવરણ હે, ગામડાનું શુદ્ધ.
રેવા એવું તો એવું તો હોય જ ભાઈ સાહેબ.
પણ આ બહાર જવાનો છે ને એટલે થોડીક અત્યારે ટેવ પાડે છે એમ.
ચો જવાનો છે?
એ આ અમેરિકા અમેરિકા જવાનો છે.
ઓ હારું માગું કહેવાય, આવું તો બેહી જવાય.
ઓવે.
આપણે તો થિયેટર શોધવા જઈએ તો નહીં મળતું અમેરિકા.
પણ તમારે પેલે જેનકીને પૂછી તો લો, ગમે કે નહીં ગમતું.
એ તો ડોકાચું કરીને જોવો છે, જો ને શરમાય છે એટલે મોનું ગમત છે.
એવું? હા.
આ ભાઈ ભાઈ તો ફરી હેડે છે. ઓમના જાજરે બાજરે જવું છે એટલે એવું તો સત્ય લોટો લઈને મેં મેં લાગે જાય વાડામાં જવું હોય.
ના ના
હા રીતેશભાઈ,
જવું છે લોટો લઈને? હા
ભાઈ, તાર છીક સંડાસ જવું તારે?
આશે ઊભા થઈ જાય ને એટલે હું ચેક કરું તો જાય છે.
અને બેસી જાય, ઊભો ના થતો
હા હા ચેક કરજે, આ તો ફોલ્ટ વાળું કહેવાય.
હા,
હા
નતરે.
તે હું શું કહું, તમારે જે પૂછવું પૂછી લો.
હા,
અમાર છોડી તો શરમાય છે ને એટલે બહાર નહીં આવે. અમારા મોટો છોકરો છે, બધું જવાબ આલશે.
એટલે એમને કે પૈણા ભાઈ શરમાન છોડી દઈશ.
એટલે આ એ તો પણ પહેલી વારનું છે એટલે શરમાય પૈસા આપ.
તો અમાર કઈ બીજી વાર ને ત્રીજી વાર પૈણ્યો ભાઈ, તો પૈણ્યો એક વાર,
એટલે પણ શું,
એક કઈ વાત કઈ પડે.
એક વાર નહીં પૈણ્યો તો આ આ નહીં શરમાતો મારો
એટલે પણ અમારી છોડી નહીં પણ એટલે છોરીઓ બૈરો શરમાઈ જાય છે પૈસા, આમ ચમ કરો છો?
પણ તમારા સિટીનું નેચર ના ગામડાનું નેચર થોડુંક અલગ હોય.
મેચ થશે અલગ હોય. અમારે તો શરમ લાજ લાજ બાત કાઢે.
ભાઈ. હું ગોમડાનો પણ આ સિટીનો છે. ઓવે, બે વર્ષ સુરતમાં રહીને આવ્યો છે અને હવે બહારનું.
તે તે કશું સુધર્યો નહીં.
હે
સુરતમાં હીરા ઘસતા હતા.
અને હારો છે એમ કહું.
ભાઈ, સભ્યતા વાત કરો તમે, મારો છોકરો છે.
તમે તો કઈ ના તમારે લઈ લેવાનો છે.
ઓવે, નહીં પોટલે બોધીને લાવ્યો, રસ્તામાં ઉઠાઈ નહીં લાવ્યો હું.
તે
હા, સુરતમાં હીરા ઘસતા હતા, હીરા.
ઓવે, મેનેજર હતો, મેનેજર હતો ને.
હા હા, મેનેજર
ઓવે,
એ તો પૂછે છે
હતો.
મેનેજર હતો.
મેનેજર, બાપને ખબર નહીં મેનેજર તો
અને કેટલો પગાર હતો?
લાખ રૂપિયા.
લાખ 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 હતો, લાખ.
લાખ રૂપિયા પગાર?
લાખ રૂપિયા અને પાછો અમેરિકા જવાનો છે મારો બેટો.
પણ એ
આપણે તો હાથ પેઢીમાં કોઈ નહીં જોયા.
કોઈ નહીં જો, અમે તો ગણતો ગણતો હોત પડી જાય. જા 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 જીતુ.
એટલે તો હમ
ના તો છોકરો પેલું ડબલે જ્યો છે તો બતાવે ડબલે જવાનું.
સોના ગંધાય છે એને. આ તો બે
લે, આવો તો મસાલા ખાઈને થૂક મસાલા.
એટલે આ તમારા છોકરાને વ્યસન છે કે છે એનું?
વ્યસન નહીં ભાઈ, આ પેલો છોણ ગંધાય છે એટલે
એ સોના નહીં જનતા તું. અમારો મોટો છોકરો જોઈને અમે પિચકારો મારે છે પણ બહાર જઈ
સોના જ ગંધાય છે.
પણ એના પેલી બદબુ આવે ને એટલે એને
આ તમે પેલો તુલસીનો પેલું આપણે છોડવો એ પિચકારી મારી ના,
છોડવો રોપે તો મારા હારા. એટલે અમારે શું તુલસીનો છોડવો પડાઈ નાખ્યો તમારા છોકરાએ. આ પોનો પોનો પિચકારો મારી મારી.
એટલે તુલસી છોડામાં થૂક્યો તું?
ના બા.
જોડે થૂક્યો છું ને? હા, એમ તો કશું નહીં થાય, જોડે થૂક્યા.
હા, જોડે તું.
પણ જોડે ના થુકાય તુલસી અમે તો રોજ અગરબત્તી કરીએ છે.
અમે રોજ પાણી પાણી ચડાવીએ પૈસા.
ભાઈ એ સિટી છે એનો ના ભાઈ, તુલસી માતા કહેવાય, એની આજુબાજુ ના થૂકાય હો.
હા એમ સંસ્કાર, સંસ્કારનો સોટોય નહીં લાગતો મને તો.
હવે ફરી ફૂલ નો તારું ટોટિયો પાઈ નાખી, તારું ટીપી નાખી તને ઘેર જઈ.
હમ
આ જેનકીન પરિણામ છે ને તો આ જિંદગી દુખી થશે.
ઓય
મને એવું લાગે છે મરી જા.
ના થાય. આ મારો છોકરો જો, આ હોનાનો તો ઘડિયાળ જો. ઓ ના ના, રૂપિયા ફેરવા રૂપિયા.
સારું છે, સારું છે. બતાવ
બતાવો હોનાનું.
ના ના મેલે અને મારો ભેટ આવેલો છે ઉપર.
હોનાનું છે, બતાવવા જ દેતા નહીં તો. અને હું શું કહું, જમીન જાગીરમાં કશું થાય છે કે નહીં? પાક બાક થાય છે તો શું શું થાય છે?
બધું જ થાય.
ગોઠવી લો, ગોઠવી લો, શું થાય છે?
ના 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 ના, એવું ગોઠવવાનું નહીં, પણ તો સીઝન હોય પ્રમાણે થાય યાર.
હા અત્યારે શું કર્યું છે એમ કહું?
એ બધું મેં મારે કેવું છે કે મારા ભાગ્યા છે ને એ કરે ખરું, મને વિશ્વાસ છે એમને, વિશ્વાસ છે એમની પર, વિશ્વાસ છે.
હા હા વસવાસ છે પણ મને અમને વસવાસ નહીં ને કે આ બધું થયું છે કે નહીં, કેવું પડે ભાઈ સાહેબ.
એટલે એના એટલે તમારે કહેવાનું એવું કરું કે મને
તમારે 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 આઠ બારની નકલ બતાવજો એટલે અમને વિશ્વાસ
બધું જ છે. આ વાર હાથ આન ફા ફાણ બધું બધું છે માદર. પણ મારી વાત સાંભળો.
બંગલો છે? બંગલો છે?
અલ્યા ભાઈ, જીવ ના ખાશો ને, મને બોલવા દો.
હા બોલો.
ક્યાં હાથર મંડી રે મારા માથા પર.
પૂછવું પડે ભાઈ, છોકરી વાળા છીએ અમે તો.
હવે અમે જો છોકરો છોકરો લઈને જઈએ, છોકરી જો તમારે ભાગ્યા લઈને આવીએ એટલે અરે ભાગ્યા કાજુ પકો એટલે બદામ પકો શું પકો એમ જોડે લઈને આવીએ.
એટલે એવું ને પણ પણ ખબર તો હોય નહીં.
એટલે વાતો કરો છો તમે, શું કરે શું નહીં. હું કે રોજ જવાનું મારે કેટલો વીઘો છે.
હા ના ના, અલા મેં તમારા જોડે હવે નહીં જોતા.
હેલે હેલે નહીં પેલું હેડ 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 હેડ, ઊભો થા ઊભો થા એને
અલા અલા બેહોન પૈસા કરવાનું છે.
નહીં કોમનું.
અલ્યા કોમનું નહીં પણ પૈસા પેલા લઈ લઈએ દહેજમાં, પછી ના પાડી દઈશું છેલ્લે.
ખાલી ખાલી ઊભો થો ને,
લક્ષ્મી ચોલ્લો કરવા છે કપાટ તો તો જરૂર
હું
ઊભો થઈને થૂકવાના દે ઘડે ઘડે.
છે.
હું આ એક મળી છે એ નહીં મળે. અને હું ખાલી ખાલી ઊભો થો કોને તારે હા ના ઊભો નહીં થો, હું નહીં થો. ખાલી ખાલી તાર ના પપ્પા ના પપ્પા બે એમ કેવું, સમજી ગઈ? હા હા,
તે હું શું કહું, તમારે ઓને વિઝા બીઝા સિક્કો મરાયો છે પાસપોર્ટમાં?
એ સિક્કાની પ્રોસેસ ચાલુ છે. મેં એજન્ટને પૈસા લીધા છે દસ લાખ.
શું ચાલુ શું ચાલુ છે
એ પ્રોસેસ એટલે કે એની એનો કાર્યક્રમ બધો ચાલુ છે એમ.
કાર્યક્રમ? હું કરે છે ભાઈ?
એ ભાઈ નહીં કરતો,
હા હા.
કઈ ચેનલ પર આવા કાર્યક્રમ એમનો?
એ જોન કયો વચત કયો તેને મારે મળવું પડશે કે હા હારા કશું કશું હવા ગોમડ્યા જેના પાસપોર્ટનો પ નહીં સમજણ પડતી.
ઓ ભાઈ, અમે ગોમડીએ નહીં, આ બંગલાના
એટલે કાર્યક્રમ
ના.
માલિક છે, ગોમડામાં અમારું નામ છે. અને જાતે હા હા તો ઠીક.
તમે નહીં, હું ગોમડ્યો, હું ગધાડો તો નહીં આવ્યો એમ. ઓ ના ના,
ઓ તમે ગટા પણ અમારથી ના કહેવાય ને, ઘટાડા હોય તો
પારો ચડાવ મારો, શું કરું?
બાપા શાંત થઈ જાઓ, પહેરવાનું છે.
બાટલી ચડાવી તો છે આપણી જોડે.
ના બાટલી એટલે હવે લોકો તમે ધંધા બંધા નહીં કરતો તો આપણે નહીં કરવી.
હોવે સેન્ટની સેન્ટની બાટલીઓ ચડાવેલી છે બધી વાતો. મેલો, આ ખાનદાની ઘર છે,
હેલે હેડ.
હા હા, જાઓ જાઓ.
ખાનદાની ઘર છે. હા જાઓ જાઓ જાઓ.
ના ના, આ તો આ કહેતા હતા બાટલી ને મને ખાનદાની ઘર છે એટલે બેહી રહ્યા.
વાતો કરો છો, આ બંગલાના માલિક છે એટલે મતલબ એવું નહીં સમજવાનું.
સરપંચમાં ફોર્મ ભરીએ ને તો બહુમતીથી જીતી જઈએ, ખબર હે?
ઓહો બેઠી બેઠી ચૂંટણી આવે, વોટની જરૂર ના પડે.
તો અમે સરપંચમાં ફોર્મ ભરીએ ને તો અમે કોઈ ફોર્મ ના ભરાય ગામમાં.
ઓહો અને તમે પાછું આ બાવરે ઢૂઠા જેવો લઈને આવ્યો છો, નાના કહો છો અંગ્રેજીનો એ આવડતો નહીં અમને તો, અને નકરો મસાલા થૂકા છે અને પાછી એમાં ઝેણકી હેઠ હગાઈ લઈને આવ્યો છો.
મસાલા નહીં લે ભાઈ.
આ નેવર કોમ્પ્રોમાઇઝ સેલ્ફ રિસ્પેક્ટ એનું મને ગુજરાતી કહેજો.
આ ભાઈ ઇંગ્લિશ બોલ્યા, અમારે જો મોટો ભાઈ છે ને અંગ્રેજી એનું એક ગુજરાતી કરી બતાવે. હેડો બોલો તો બોલો, શું કીધું તમે?
હા, આ નેવર કોમ્પ્રોમાઇઝ.
ભાઈ તમે લોકો અમને બેઇજ્જત કરવા બોલાયા?
પણ અમેરિકા જતો ઇંગ્લિશ નો એ તો આવડવો જોઈએ ને પૈસા.
બધું આવડે છે. આ તમારા સામે કે તમે સાહેબ જ છે કે ક ખડે ક
શું આવડે છે?
અરે પણ ના, આ બાજુ આ બાજુ તમે
ખ ખટારાનો કયો બોલે?
જાઓ જાઓ, આમાં મોટા ભાઈ સમજાવો, જાઓ.
તમારા છોકરાને સંબંધ કરવો હોય એટલે કરાવી દો. હું ખાલી બે લાખ જેવું સેટિંગ એકવાર કરો, પછી એ બાપુ કશું નહીં બોલે.
હા હા સારું. અને હું શું કહું છું, એક પાર્ટીની જમીનને પ્રોપર્ટી ખરી ને, છોકરો નહીં ને
હા, હવે એટલે હું નહીં,
એને બીજો નહીં ને તો એટલે એક કોટો હચવાય યાર.
ના બીજો તો નહીં.
પછી દસ કોટામાં કેમ હેડું? એક કોટો તો આગળ ચાલે સમજી લો.
હા, પોટો કાઢીને નાખી ના દેતા.
સારું તો થઈ જશે, પણ થોડું ઘણું ના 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 કાઢું. અને હું શું એ તો થઈ જશે, પણ થોડું ઘણું આપણું ફરી સેટિંગ હા કરી દઈશું કરી દઈશું.
પણ તમે એકવાર બે લાખનું કરો, પછી કરી દેશું. નહીં ખાતામાં નાખો.
એટલે અહીં બે મારા છોકરા જોડે ફોન થોડો નખાઈ દઉં છું. હા હા,
શું કે છે? બરોબર છે ને? કમ્પ્લીટ છે ને?
વાંધો નહીં, કરી દઈએ પાકું, પણ થોડોક લોચા વાળો કેસ છે.
બેહો બેહો બેહો. તે શું લોચો છે?
હા, ફોન ફોન મારો.
એ તો નોર્મલ નોર્મલ.
હા
બે બે ફોન રાખો છો?
ના ના, આ તમારે
અમને તો
હા, નહીં લોચા વાળો કેસ.
થોડું કામ છે એટલે ઉભો પતાવી દઉં. અલે તમારે પેલો ભાઈબંધનો નંબર આલો મને લો.
કોનો નંબર આલે તું?
હમ, એક નંબર.
હા હા, ઉપલો હે ને?
હમ,
ઉપલો માર ખાલી છે?
ના ના, જોઈ લોજો.
કોનો?
પેલો મેસેજ આવવાનો તો મારા ભાઈબંધનો આવી ગયો, જોજો.
આઈ ગયો.
આવી ગયો ને?
હા, બસ.
તો સોડી પાકી બરોબર છે, હવે પાકી. આપણે આવતી પૂનમનું મુહૂર્ત કરી નાખીએ.
કશો વાંધો નહીં,
પણ હું જરીક સમજાવજો ને, હા, થૂકવા ના જાય. આમાં તુલસી ક્યારો અભડાઈ નાખ્યો ભાઈ સાહેબ.
પણ તો મહેરબાની કરીને અમે લગ્ન લઈને આવીએ, વરઘોડો લઈને આવીએ ને, તો મહેરબાની કરીને ઉકળો અહીં ખાઈ નાખજો.
એટલે જો ઉકેડા છે, ગોમ હોય તો ઉકેડો હોય ભાઈ સાહેબ.
એટલે તમારે ફરિયામાં આ ઉકળે છે, આગો લઈ લેજો એમ કહો. યાર એટલું ના કરો અમારા હાથર.
અલ્યા પણ કાલે જ ખાતર નાખવાનું છે ખેતરમાં.
અમે તમારા હાથે હારું હારું જમવાનું બમવાનું બધું તો આગળ બધું સગવડ કરવાનું, તમારે ઉકળે નહીં હટાવતા.
એટલે ઉકેડો હટાઈ લઈશું ભાઈ સાહેબ, પણ તમારા છોકરાને જરીક સમજાઈને લાવજો પાછું.
હા એમ
આ થૂકવા બુકવા ના રાખે, મસાલા ખાઈને થૂકે
પહાડ પર પૈંતા પૈંતા શું કરવા ના જાય.
સારું. અમારા છોકરાને તમે જોઈ લીધો, બધું સમજાઈ લીધો બધું. તમારા છોકરા તો ડાચો ઓરખો ના બતાવ્યો, પણ કાલ ફેર કોણે કુબલી લીલી લંગડી આવી તમે શું કરવાનું?
પણ ના બતાવો ભાઈ. ચોપડો અમારા આ મોટો છોકરો છે ને એના જેવી જ સેમ છે, બોલ બે જુડવા છે. કોણ જોઈ લો એટલે કમ્પ્લીટ.
હમ,
એક મિનિટ ઉપર, તને ગડબડ નહીં લાગતી કશી?
એવું લાગે.
છોકરાને બે હા બોલાવતા નહીં, બે બતાવતા નહીં, ઘેર જઈને એવું ના હોય કે આ હું તને પાલું છું, તું તને હાચો, પછી પેલી બે આપણે બે હાચો, એવું ના હોય પાહું.
હા,
ના તો આપણે બેની સર્વિસ કઈ નાખશે. ઉપર કઈ કરી. હા હા,
આ વાત અહીં ખુલાસીને કરો ને, ગુસુર પુસુર શું કરો છો?
હા,
એટલે હું એને કહું તને બધું ગમે ને કમ્પ્લીટ, પણ એમ કે છે મને છોકરી બતાવ એમ કે છે.
તો છોકરી તો લઈ લે બેટા, ટીને તો મોબાઈલમાં બતાવી છે. આમાં છોકરી શર્મા એટલે ના આવે ભાઈ સાહેબ.
મેકઅપ વગરનો ફોટો હોય બતાવજો,
ના, મેકઅપ વગરનો જ છે.
પણ મેકઅપમાં તો ડોહી હોય ને એ જવાનું દેખાય.
જો જો આટલી હાઈ ક્લાસ છે, ઐશ્વર્યા રાય ને બાજુ મેલ દેવી છે.
આ છોકરી જોરદાર છે જો.
ઓ વાહ,
એટલે હારી છોકરી છે.
બચાવ, શાંતિ રાખ ને.
લો મેલ દો. જો આ છોડી ગમી ને તમને, ખાઈ પીને લે ને બચકા ઘેર, કશું તમારે કહેવાનું નહીં આવે.
ગમી બચકો એટલે
એટલે બચકો તો મને બાકીના નહીં રાખે એમ કહો. એટલે આ વેવાય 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 તમે આટલો વિશ્વાસ રાખ્યો ને, આ સરપંચની છોડી તમારા છોકરા જોડ કરે ને એ જ મોટી વાત છે.
આ કોમમાં તો તમારે કહેવું જ નહીં પડે, ખાઈ ખાઈ કરવાની જ નહીં.
નકર છે અમે દૂર દૂરથી માંગા આવતો હતો.
એક એક મિનિટ,
નજીક વાળા બધા જોવાના.
હમ
આ સરપંચની છોડી કે છે બરાબર, તને કે ગોંડો આ બધી વાત એ તો એમને બરાબર બરાબર. તમે એ તને ગોંડો ગણે છે, સરપંચની છોકરી ગોંડા ને શું લે મેલે?
એ વાત એ સાચી, દાળમાં કાળું લાગે.
તને કઈ દારમાં કારું લાગે છે? મને તો આખી દાર જ કારી લાગે.
સાચી વાત છે.
તો જમ્બુ છે દાર બાર બનાવડે દારૂ તો કે શું?
ચેક તો કરવું પડશે. ના ના, એ તો ઓર્ડર હાલ દઈ દઈશું. દારમાં કારું કંઈક જોવું પડશે.
જોવું પડે છોકરી.
હારું છોકરી, હું શું કહું છું, હું આયા જ છે એનો અમે બધું ટાઈમ કાઢીને આયા જ છે.
હા હા હા, ના આવે અમારા છોકરી બા પહેલી વાર જોવા ના આવે પૈસા.
જો આપણે જો ટાઈમ છે તો છોકરી બોલાવે ને, બે જોઈ લે યાર.
તમે તમે વેવાણને લઈને આવજો તો આ વેવાણ જોઈ લઈશું.
ફોટો બતાવ્યો કે નહીં?
એટલે તમારે વ્યવહાર ન જોવી છે?
ના, હા, અમે નહીં, વેવણને લઈને આવજો, વેવણ છોડી
એટલે અમારે નહીં જોઈ વેવાણ.
શરમ લાજ રાખો, શરમ લાજ રાખો, મોણા થાવ મોણા.
જોશે. એટલે વેવણ અમે ફોન જ થોડા છે, મોણો જ છીએ તા. તમે મોણામાં નહીં આવતા.
અમે જે છોકરાને છોકરી બતાવ લઈને છોકરીને બતાવતા અમને વેવાણો જોવી છે.
એટલે વેવાણો અમારે નહીં જોઈ, પણ વેવાણના છોકરી બતાવીશું.
તો હેલી આપણે નહીં મને આવું કરીને મોણો લાગે.
હા, જાઓ, હા, જાઓ, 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 જાઓ,
હા જા, હા જા, હા જા.
ના, બે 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 હું એમ કહેતો તો હમણાં ને પેલું બતાવો ને એમ કહું છું.
જાઓ. એમ કહો વેવણને લઈને આવજો, એટલે વેવણને છોડી જોઈ લે એમ. બૈરો બૈરો વાતો કરે તો મન મેળ વિચાર મળે.
હા,
આવો આવો આવો.
એ ફોન આવ્યો, ફોન આવ્યો. હાલો, અને હે એ તો
વાત કરો.
હું શું કહું છું,
હા,
હા તો આવો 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 આવો.
ફોન ચાલે, ફોન ચાલે.
વાત કરી લેતા. હા હોભરો, હું શું કહું છું તમને
હા, થઈ ગયું મારે વાત, તમારા હગા આવો.
હમ
ખબર? આ વેવણને ચો છોકરી તો પણ તે વાત કરશે, મારો છોકરો વાત કરશે.
એટલે પણ છોકરાની વહુ તો ખરી ને, એટલે એને માં જોવા તો સારું લાગે, પૈસા આપે એમ કહો છો.
એ પાછળથી હાહુ અમને ઝઘડા ના થાય એમ.
હા, એમ
એ પછી પેલા મને આખી જિંદગી કરવાની છે મારે. એટલે ભાઈ એની મા મારી મતલબ એની માન મારી બૈરી કે થોડાક વાર, પણ આખી જિંદગી વાંટા હેડા કરવાના છે ને. ઓવે આ એકનું એક્શન જે છે આવો છે, મારે સાચવવાનો છે.
આવશે, આવશે. લગ્નના મંડપમાં સરપંચની છોડી રૂપ રૂપનો અંબાર થઈને આવશે, તારા મોઢામાં અઘરા ગાલી જશો કે ના કર્યું તો હારે ઠેકોણે. આ તમારા બાવરે ઠૂઠા જેવો છોકરો છે ને, અમે ગામાડે મોટી વસ્તુ છે.
તમારે
સરપંચની છોડી જો લગ્ન કરાવીએ છે.
ઓય ઓય, મારું વાત અમને ઇન્સ્ટાગ્રામ આઈડી લઈ લઉં એટલે ખબર પડશે.
ઓ ખબર પડે. ઓ તમારી પેલી કયા ગ્રામ વાળી સો ગ્રામ નહીં લ્યા, પેલું હા ઇન્સ્ટાગ્રામ, આ તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી આલો.
સો ગ્રામ ઇન્સ્ટાગ્રામ બાયડી બાયડી નહીં, મારા
નહીં વાપરતા, નહીં નહીં નહીં
ના, મને નહીં વાપરતા,
આઈડી.
નહીં વાપરતા, નહીં વાપરતા,
નહીં,
ના ના, હસી હસી ઉભા
એ નહીં વાપરતા.
નહીં વાપરતા.
હું ફેસથી રીડિંગ કરી લઉં, મારા હોય એપ્લિકેશન.
ઓ સ્કેનર, સ્કેનર કરો સર, સ્કેનર.
આ બાજુ જો, આ બાજુ જો. હા, આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
એટલે પેલું જો કશું જાય છે જો.
થઈ ગયું, થઈ ગયું. જોઈ લો, જોઈ લો, જોઈ લો. આમાં મોટો છોકરો બહુ એક્સપર્ટ છે. આમ પેલું શું કહેવાય, ફ્રોડ કંપની હોય ને તો પકડી પાડે.
હાથમાં આવી ઉપર બાથરૂમમાં જવું છે ભાઈ.
બેહો ને બેહો, વેવાઈ ચમ જાશો? હા, તો છોકરા ચો લઈ જાવ છો બાથરૂમમાં?
અરે આ ઇન્સ્ટાગ્રામ આઈડી તો જોવો,
એને
હા હા, એટલે આ તો કશું નહીં, એટલે આપણે તો
દોઢસો જણો ફોલો કર્યા ખાલી. દોઢસો જણા તો હું ફોલો ફોલોવર ઓછા હા, પણ આવો તો દારૂ બારૂ પીતા વિડીયો મેલ્યા હા.
આ તો પિત્તુડો થાય, ઢેચીલો છે. અને આ સોડીઓ જોડે છે ફોટા મળે. અને આવા તો આપણા સોડી મેં નાખીએ તો કે નરકમાં નાખી ગણાય. મારો બેટો હતો તો દેખાતો તો ચિયો. મારો બેટો શું ધીમે ધીમે બોલી સોડીઓ પટા. આ હમણાં નાચ પદ દેવાય આપણને, રાજભાઈ ના પદ દે કે નહીં કરાવવું આપણે
બે લાખ મારા ખાતામાં નાખી દીધા એમને.
એવું. અરે તે પેલું તો પેલું ઘૂસપૂસ એ કરતો હતો.
હોવા એ કરતો તો
આલ્યા હા, તો હવે ગૂંચ મારી દીધી. આવે પછી ના પદ દેજે, નહીં કરો આ છોડી નહીં ગમતું, ના પદ દેવાની.
કટ કર દો.
ભાઈ બે લાખ માગશે તો
લીધા છે સપરૂપ કશું તો ફરી બોલાય.
કશું નહીં, થોડી જિંદગી બરબાદ કરે.
એટલે ભાઈ, અરે ભાઈ પેલા બોલાવજો, પાછો બોલાવજો.
જા ને ભાઈ, પેલા બોલાવતા હોય ને પાછા કઈ છોકરી બતાવે હે એમ કેજો હો ને.
ચાલો,
ઓય ઓય, તમને બોલાવો પાછો, છોકરી બતાવે.
છોકરી બોલે.
જોવા જવું છે, પહેરવું પડશે એટલે.
હા તો હું ભર મને ડાવમાં કારું લાગે ને, હું કોણ હેડ, એટલે તાર સીધું હેડવાનું હો.
હા, હારું હારું.
હા હેડ, આ બહુ ખટપટ ના કરતો, થૂકા થૂક ના કરતો.
હા હા.
બહુ નહીં કરતો.
આવો આવો આવો. આ તમે જ્યાં એમાં છોડી આવી એટલે મકુ બતાવી નથી એમ. એટલે છોકરાને આવે છે, આવે છે.
હા બતાવ બતાવ બે
બે બે હા, ઓહો ઓહો, ધીમે રે.
આવે છે ને. હા હા, આ તમે કઈ જાવ છો પણ?
હા, હું શું કહેતો હતો? હું એમ કહેતો હતો, ના એ જ છે, એ જ છે.
હા હા,
તમે એમ કહેતો હતો કે તમારા ફોલોવર્સ બધા બહુ છે, એ મારે તો હારું અહીંયા કરો, અહીંયા અહીં બતાવજો, અહીંયા બતાવો, બતાવો.
કોના ફોલોવર?
તું અહીંયા કરો.
કોના ફોલોવર કયા હતા?
ના ના, ફોલોવર એવા હતા ને કે તમને આગળ દોડવા બોલાયા છે.
હા,
મારા હારા બાપ દીકરો બે જણા લૂંટવા સરપંચ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, લે ભૂલ થઈ ગઈ.
આલો ને, આલ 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 આલો ને, આલો ને, આલો.
લે લે બોલ લે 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 ઓ તારી
મારા હારા આવજો ને ફરી આગળ
લે બોલ લે યાર નહીં પડવું.
આવજો ને આગળ. નીકળો.